જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર. રામદેવ પીર નવરાત્રિનો આજે આઠમો દિવસ છે. અલખના ધણી બાબા રામદેવે અનેક પરચાઓ પૂર્યા છે. તેમાંથી તેમના પરમ ભક્ત હરજી ભાટીને આપેલા પરચા વિશે સાંભળીશું. પોકરણગઢમાં અજમલ રાજાના ઘેરે બાબા રામદેવજી પ્રગટ થાય છે અને અનેક પરચાઓ પૂરે છે. તેમાંથી આજે એક પરચો સાંભળીશું. હરજી ભાટી રામદેવજીના પરમ ભક્ત હતા. રામદેવજીએ નીચવર્ણના ડાલીબાઈનો હાથ ઝાલીને બહેન બનાવેલા. એ જ રીતે હરજી ભાટીનું નામ પણ રામદેવ પીરના લીધે જ આજે પણ અમર છે. અભણ અને અંગૂઠાછાપ હરજી ભાટીને રામદેવજીએ દિવ્ય દ્રષ્ટિ અને પરમ જ્ઞાન પ્રદાન કરેલા. એટલે જ તો હરજી ભાટીની સીધી અને સરળ રચનાઓમાં આજના યુગના વિદ્વાનો પણ ગોથા ખાઈ જાય છે. એક દિવસની વાત છે, હરજી ભાટી વગડામાં જઈ રહ્યા હતા. એમના શ્વાસોશ્વાસમાં રામદેવજીનું રટણ છે. એવામાં હરજી ભાટીને તરસ લાગી. એમની નજર થોડે દૂર બકરા ચારતા ભરવાડ પર પડી. હરજી ભાટીએ ભરવાડ પાસે જઈને વિનંતી કરી કે ભાઈ, તરસ લાગી છે, આજુબાજુમાં ક્યાંય પાણી નથી, તમારી પાસે પાણી હોય તો થોડું આપો ને. ભરવાડે મનમાં વિચાર્યું કે હરજી ભાટી તો રામદેવજીના બહુ મોટા ભગત થઈને ફરે છે, આજે ઠીક લાગમાં આવ્યા છે. ભરવાડે ઠાવકું મોઢું રાખી અને કહ્યું, ભગત, પાણી તો નથી, પણ સામે પેલી બકરી છે, એ દોહીને એનું દૂધ તમારી જાતે પી લો. વાસ્તવમાં એ બકરી હજુ કુંવારી હતી, એટલે કે એકેય પણ વિયાઈ નહોતી. ભરવાડે હરજી ભાટીની મશ્કરી કરવા માટે જ આ રસ્તો દેખાડ્યો હતો. હરજી ભાટી તો સાવ ભોળા ભગત હતા. એ તો ગયા બકરી પાસે અને રામદેવજીનું નામ લઈ અને માંડ્યા ધોવા. ભરવાડની આંખો તો ફાટી ગઈ. કુંવારી બકરી કોઈ કાળે દૂધ ન આપે, જ્યારે અહીં તો દૂધની શેર સીધી જ હરજી ભાટીના મોંમાં પડી હતી. ભરવાડ તો હરજી ભાટીના પગમાં પડી ગયો. હરજી ભાટીને તો કાંઈ ખબર ન હતી. એ તો ભોળા ભાવે બોલ્યા કે ભાઈ, તારું ભલું થાજો, તે મને પાણીના બદલે દૂધ પાયું છે. ભરવાડ તો બે હાથ જોડી અને તેની સામે ઊભો રહી ગયો અને બધી વાત કરી. ત્યારે હરજી ભાટી બોલ્યા કે મારો અલખ ધણી જ મારો રખેવાળ છે. એ પોતાના ભગતની ભૂખ તરસનું ધ્યાન રાખે જ છે. માફી માંગવી હોય તો રામદેવજીની માંગ. આમ બાબા રામદેવ અલખના ધણી, બાર બીજના ધણી હંમેશા પોતાના ભક્તોની વારે આવે જ છે. હે હિન્દવા પીર, તમે જેમ હરજી ભાટીનો હાથ ઝાલ્યો એમ અમારો પણ ઝાલજો. જય બાબા રામદેવ. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય રામદેવ પીર, જય હિન્દવા પીર, જય શ્રી કૃષ્ણ.